નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું કમિશનર આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ પરીક્ષા અંગેની જાહેરાત શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે. તો ચાલો જોઈએ મિત્રો, અનુસૂચિત જનજાતિની આદર્શ નિવાસી શાળાઓમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ નવમાં પ્રવેશ મેળવવા માટે તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ અને તારીખ એક છ બે હજાર ચોવીસ, ત્યારબાદ તારીખ છ છ બે હજાર ચોવીસથી તારીખ આઠ છ બે હજાર ચોવીસ દરમિયાન પ્રવેશ માટે શાળાઓની પસંદગી એટલે કે ફાળવણી કરવામાં આવશે મિત્રો. તે અંગેના કોલ લેટર, પ્રવેશપત્ર W W dot અનસોપ Gujarat dot com application print hall ticket પર મૂકવામાં આવેલ છે, જેના પરથી તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર ચોવીસ બપોરે બાર કલાકથી પ્રવેશપત્ર એટલે કે કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે મિત્રો. પ્રવેશપત્ર કોલ લેટરમાં દર્શાવેલ સ્થળ, સમય અને તારીખે પ્રવેશપત્ર કોલ લેટર સાથે હાજર રહેવાનું રહેશે મિત્રો. કાઉન્સેલિંગના દિવસે બોલાવેલ વિદ્યાર્થીઓએ ફાળવેલ સમયે સ્થળ પર હાજર થવાનું રહેશે. જો મેરિટમાં આગળ આવેલ વિદ્યાર્થી ફાળવેલ સમયે નહીં આવે તો તેના પછીના મેરિટમાં આવનાર વિદ્યાર્થીને તેના પસંદગીની શાળામાં પ્રવેશ આપવામાં આવશે. વધુ સૂચનાઓ માટે તમે વેબસાઇટ ચેક કરી શકો છો મિત્રો. સમયાંતરે ચકાસવાની રહેશે. નોંધ: પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓને W W A N S dot O R G Gujarat dot com website પર પોતાની પસંદગીની શાળામાં જગ્યા ખાલી છે કે કેમ ચકાસણી કરીને કાઉન્સેલિંગના સ્થળ પર હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.